માળીયાહાટીના તાલુકાનું ગોતાણા ગામ અનેક અણઉકેલ પ્રશ્નોથી ત્રાહિમામ પોકારી ગયું છે. ગોતાણા ગામના સરપંચ જયરાજભાઈ ખાંભલાની આગેવાની નીચે ઉપસરપંચ રમેશભાઈ મકવાણા, કાનાભાઈ ખાંભલા, દીપકભાઈ મકવાણા, રામજીભાઈ વડુકર, શાંતિભાઈ મકવાણા, અનિલભાઈ મકવાણા સહિતના નગરજનોએ આજે માળિયાહાટીનામાં મામલતદાર કચેરીએ રૂબરૂ આવીને એક આવેદનપત્ર આપી તાત્કાલિક પ્રશ્નોનું નિરાકરણ કરવા માંગણી કરી છે અને નિરાકરણ નહીં થાય તો આંદોલનની ચેતવણી પણ પત્રના માં આપી છે. પત્રમાં જણાવ્યું છે કે પોતાના ગામમાં છેલ્લા ત્રણ મહિનાથી નર્મદાનું પાણી અનિયમિત આવે છે, પૂરતા પ્રમાણમાં પાણી મળતું નથી, જેના કારણે પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે. નાણાં પંચમાં કરેલ બોરનું પાણી પણ પીવા લાયક નથી. ગ્રામજનોને પીવાનું પાણી આજુબાજુના ખેતરોમાંથી લઈ આવવામાં આવે છે. વીજળીના વાયરો પણ ઘણા સમયથી બદલાયા નથી. વીજળીના વાયરો અકસ્માતને નોતરે તેવા ભંગાર હાલતમાં છે. સ્મશાનમાં પણ પાણી નથી, જેના કારણે ગામ લોકોએ અગ્નિ સંસ્કાર કરવા માટે બાજુના ગડુ ગામે જવું પડે છે. તો સરકારે તાત્કાલિક ગામમાં કૂવો મંજૂર કરવા ગામ લોકોની માંગણી છે. પત્રના અંતમાં એવું પણ જણાવ્યું છે કે ટૂંક સમયમાં અમારી માંગણીનો ઉકેલ નહીં આવે તો ગામ લોકોએ આંદોલન કરવાની ફરજ પડશે. બનેસી ચુડાસમા, T V eighteen news, Maliya Hatina.
આજરોજ સાહેબ, આપણે જે માળિયા તાલુકામાં અમારે ગોતાણા ગામમાં જે સમસ્યા પાણીની છે એના માટે આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. અને હાલ જે પાણી નર્મદાનું અમને રેગ્યુલર ના મળતા અમે ઘણી રજૂઆત જે ઉપલા અધિકારીને કરેલી, પણ આજ સુધી એનું કોઈ નિવારણ નથી થયું. એના અંતે અમારે આજે માળિયા મામલતદાર સાહેબને જે રજૂઆત કરીને જે આજે આવેદનપત્ર આપ્યું છે, એમાં જે મુદ્દા છે ને એ મુદ્દા આ મુજબ છે કે જે પાણી રેગ્યુલર નથી મળતું એનું, વીજ જે વીજળીના પોલ જે અત્યારે હાલ ખરાબ હાલતમાં છે, જે કે જ્યારથી ગ્રામ જ્યોતિ યોજના આવેલી ત્યારથી અત્યાર સુધીમાં હજી એક પણ વાર એ વાયરને બદલાવવામાં નથી આવેલ. અને જે અમારે વાડીના જે રસ્તા છે, બાળકો અત્યારે અમારા ગોતાણા ગામની અંદર ટૂંકમાં વાડી વિસ્તારની અંદર રહેઠાણ વધારે છે અને એ રહેઠાણ વધારે એ છે, બાળકોને પ્રાથમિક શાળાએ જવા આવવા માટેના જે પ્રશ્ન છે એ ચોમાસા દરમિયાન બહુ ગંભીર રીતે છે. એટલે એ કન્ડિશનને ધ્યાનમાં લઈને કોઈ પણ ઉપલા અધિકારીને ઘણી વખત આ રજૂઆત કરેલી, પણ એનો આજ સુધી કોઈ પણ એનો રસ્તો નથી થયો કે નથી કોઈ સમસ્યા અમારી હલ થઈ. એટલે એ માટેનો આ મુદ્દો છે.
અને મારી આ સાહેબ, મામલતદાર સાહેબ, આગળના અધિકારીઓને ઘણીવાર આ રજૂઆત કરેલી, પણ એના કોઈ આજ સુધીના પ્રશ્ન સોલ્યુશન નથી થયા. એના માટેનો આજે અમે સાથે મળી અને આ આવેદન સાહેબને આપેલું છે.
અમારા પ્રશ્ન છે અને આ સ્મશાનના છે, ક્રિકેટ ગ્રાઉન્ડના છે.
અને અમારા ગામમાં હાલમાં જ્યારે આજે કોરોનાની મહામારીના જે અમુક સમયે ત્યારે અમારે અમુક જે માણસોને જે તકલીફ થઈ એને જ્યારે આ અમારે કોઈ સ્મશાનની કોઈ એવી વ્યવસ્થા નથી કે જેને કોઈ એવું કાર્ય બને ત્યારે અમારે એને લઈ અને ટૂંકમાં બહારગામ એટલે ગળું લઈ જવા પડે છે. એટલે હાલમાં એક ખાસ મુદ્દો એ છે. અને નાના બાળકોને જ્યાં જે રમતગમત માટે સરકાર બધીને પ્રોત્સાહિત કરે છે કે બાળકોને રમતગમતની અંદર આગળ વધે, તો અમારે ગામની અંદર એ રમત માટે રમતગમત માટેનું એક ટૂંકમાં જે ગ્રાઉન્ડની વ્યવસ્થા છે જોઈએ એ છે નહીં. તો જે બાળકોને વિકાસ થવો જોઈએ તો વિકાસ એમાં કેવી રીતના કરે, કારણ કે અમારી પાસે ઓલરેડી જગ્યા જ નથી એ રીતના કે જે બાળકોને અમે વ્યવસ્થિત આપણે તળાવનું ગ્રાઉન્ડ કરાવી આપીએ.
અમે એવું નક્કી કર્યું છે કે તળાવની અંદરમાં ગ્રાઉન્ડ અને સ્મશાન બનાવવાની અમારી માંગણી છે. અમારી એવી માંગણી છે કે ગામમાં આખા સહમત સહિત અમારી આગળ કોઈ જગ્યા નથી, બરાબર? તો અમે એવું બધા સહમત થઈને નક્કી કર્યું છે કે તળાવ એક ખુલ્લી જગ્યા છે, તો એની અંદર અમે સ્મશાન પણ બનાવી શકીએ અને ક્રિકેટ રમવાનું બાળકોનું ગ્રાઉન્ડ પણ બનાવી શકીએ. એટલે આ માટે અમે બધા સાથે મળી અને આવેદનપત્ર દેવા આવ્યા છે અને સાહેબ અમારી રજૂઆત આ સાંભળે અને અમારો આ ઉકેલ પ્રશ્ન સોલ્યુશન કરે.